આપ જોઈ રહ્યા છો Spark Today News. મહત્વની અપડેટ આણંદથી સામે આવે છે. વિશ્વવિખ્યાત અમૂલ ડેરીના બાયોગેસ પ્લાન્ટની એક દુર્ઘટના કે જ્યાં બાયોગેસની લાઇનમાં એક મોટો બ્લાસ્ટ થયો છે. ગેસ બલૂનના બ્લાસ્ટ થતાની સાથે જ કામદારો અને અધિકારીઓ સહિત કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા હોય તેવી માહિતી સામે આવી છે. તમામ ઇજાગ્રસ્તોને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ઈટીપી પ્લાન્ટ પાસે વેલ્ડિંગની કામગીરી દરમિયાન દુર્ઘટના ઘટી હોય તેવી ચર્ચા છે. અમૂલ ડેરીમાં બ્લાસ્ટની ઘટનાનો અવાજ આસપાસના લોકો સાંભળીને તેઓમાં પણ ભયનો માહોલ છે. ઘટના અંગે હજુ ડેરી તરફથી સત્તાવાર કોઈ પુષ્ટિ નથી થઈ.
આજરોજ 10 મિનિટ પહેલાં આપણને ઇન્ફોર્મેશન મળી છે કે અમૂલમાં પાછળ જે બાયોગેસ પ્લાન્ટ છે ત્યાં લીકેજ થવાથી બ્લાસ્ટની ઘટના બની છે. ત્યાં આઉટસોર્સથી જે વેલ્ડિંગનું કામ કરતી જે ઓર્ગેનાઇઝેશન હતા એના 7 વર્કરોને બર્ન્સ રિપોર્ટ થયા છે. તાત્કાલિક ધોરણે તેઓને હાલ અહીંયા કરમસદ હોસ્પિટલ ખાતે શિફ્ટ કરવામાં આવ્યા છે અને હાલ એમની સારવાર પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. ટૂંક સમયમાં તેઓની સારવાર થઈ જાય તેવું આપણે ડૉક્ટર પાસેથી કમ્યુનિકેટ કર્યું છે.
સાહેબ, કયા પ્રકારે ઘટના બની હતી એને લઈને કોઈ તપાસ કરવામાં આવશે?
અમૂલની ટીમ સાથે મારી ચર્ચા અત્યારે ચાલુમાં છે. અત્યારે સૌથી પહેલી પ્રાયોરિટી તમામ જે લોકોને ઈજા પહોંચી છે તેઓને સારવાર આપવાની છે. કયા કારણોસર ઘટના બની છે તેની વિગતવાર તપાસ કરવામાં આવશે.